અમે બધા જો મને આશીર્વાદ આપશો, ધારાસભ્ય બનાવશો તો ગોપાલ ઇટાલિયા આખી રાત જાગીને એ કામમાં મદદ કરશે.
लेकिन एक सेकंड।
પણ આત્મવિશ્વાસપૂર્વક હું જરૂર કહું છું કે આ દેશમાં અને ખાસ કરીને ગુજરાતમાં રહીએ એટલે મને તો એવું લાગે ગુજરાતમાં જેટલી દંભી પ્રજા છે,
અમે બધા જો મને આશીર્વાદ આપશો, ધારાસભ્ય બનાવશો તો ગોપાલ ઇટાલિયા આખી રાત જાગીને એ કામમાં મદદ કરશે.
દંભી પ્રજા, નાટકબાજ, ઢોંગી, દેખાડા કરવા વાળી પ્રજા મને નથી લાગતું કે વિશ્વના કોઈ ખૂણામાં હશે. આમ તો હું ફર્યો નથી એટલે હું ખાતરીપૂર્વક નથી કહેતો, પણ આત્મવિશ્વાસપૂર્વક હું જરૂર કહું છું કે આ દેશમાં અને ખાસ કરીને ગુજરાતમાં રહીએ એટલે મને તો એવું લાગે ગુજરાતમાં જેટલી દંભી પ્રજા છે, દેખાડા સિવાય કોઈ વાત નહીં, જે છે જ નહીં એ દેખાડા સિવાયની કોઈ વાત નહીં, એવી પ્રજા ફક્ત ને ફક્ત મને એવું લાગે છે કે ગુજરાતમાં જ છે.
મિત્રો, તમે આ ગોપાલ ઇટાલિયાનો વિડીયો સાંભળ્યો ને, આ ગોપાલ ઇટાલિયા આ ગુજરાતની જનતાને દંભી ગણે છે. આ ગોપાલ ઇટાલિયા ગુજરાતની જનતાને નાટકબાજ ગણે છે. આ ગોપાલ ઇટાલિયા આ ગુજરાતની જનતાને ઢોંગી ગણે છે. આ ગોપાલ ઇટાલિયા ગુજરાતની જનતાને દેખાડો કરવા વાળી પ્રજા ગણે છે. આ છે ગોપાલ ઇટાલિયાની અસલી માનસિકતા. આ ગોપાલ ઇટાલિયાના મગજની અંદર આવી તો કેટલી ગંદકીઓ ભરી છે. આ ગોપાલ ઇટાલિયાના મગજમાં તમે જે ગુજરાત પ્રત્યેની અને ગુજરાતની જનતા પ્રત્યેની ગંદકી તમે જાણીને આ વિડીયોના માધ્યમથી, આ છે ગોપાલ ઇટાલિયાનો અસલી ચહેરો. અને આ ગોપાલ ઇટાલિયા ગુજરાતની અંદર પેદા થયો, ગુજરાતની અંદર નાનેથી મોટો થયો અને ગોપાલ ઇટાલિયા ગુજરાતમાંથી જ ધારાસભ્ય બન્યો, છતાં પણ ગુજરાત પ્રત્યે અને ગુજરાતની જનતા પ્રત્યે એ કેવી સોચ ધરાવે છે એ ગુજરાતની જનતાએ જાણવાની જરૂર છે. હવે આવી ગોપાલ ઇટાલિયા જો આવી સોચ ધરાવતો હોય તો આ ગોપાલ ઇટાલિયાને જૂતા ના પડે તો બીજું પડે શું? હજી તો ગુજરાતની જનતાની અંદર આ ગોપાલ ઇટાલિયા પ્રત્યે એવો રોષ છે કે ગોપાલ ઇટાલિયાને હવે ગામડે ગામડે સભા સભામાં આવા જૂતા પડવાના જ છે અને ગોપાલ ઇટાલિયા જૂતા ખાવાને જ લાયક છે, કારણ કે એને જે રીતે સનાતન હિન્દુ ધર્મ વિશે જે રીતે બેફામ ટિપ્પણીઓ કરી છે, જે રીતે આવી ગુજરાતની જનતા માટે થઈને આવા શબ્દોનો ઉપયોગ કરે છે, તો આને ગોપાલ ઇટાલિયાને જૂતા તો પડવાના જ છે. અને ગોપાલ ઇટાલિયા વિશે આટલું આટલું જાણતા હોવા છતાં ગોપાલ ઇટાલિયાના પાગ્યાઓ એને ખંભે બેસાડીને ફરી રહ્યા છે. આ ગોપાલ ઇટાલિયાના ટંકોરાઓ ગોપાલની આગળ પાછળ ટંકોરી વગાડતા વગાડતા ફરી રહ્યા છે. અને એક વાત ગુજરાતની જનતાએ નોટ કરવાની જરૂર છે, એક વાત એ પણ વિચારવાની જરૂર છે કે ગોપાલ ઇટાલિયાના જેટલા પણ મફતિયા આપ્યાઓ, પાગિયાઓ, બ્રેક વગરના ડમ્પરિયાઓ છે, એમાંથી 98% આ પાગિયાઓએ ક્યારે ભારતીય જનતા પાર્ટીને મત આપ્યો નહીં હોય. આ બધી એ જ જમાત આમ આદમી પાર્ટીમાં ભેગી થઈ છે. આમ આદમી પાર્ટીની અંદર બધી ભાજપ વિરોધી જમાત ભેગી થઈ છે. અને બીજી મહત્વની વાત હું તમને એ કહું કે આજે ગોપાલ ઇટાલિયાની જે ગુજરાત પ્રત્યેની આવી સોચ છે, એના કરતા પણ વધારે ખરાબ સોચ આ ગોપાલ ઇટાલિયાના સ્વામી અરવિંદ કેજરીવાલમાં છે. જે રીતે ગુજરાતની જનતા અને ગુજરાત પ્રત્યે આ અરવિંદ કેજરીવાલના મગજમાં જે ગંદકી ભરી છે એ તો ગોપાલ ઇટાલિયા કરતા પણ વધારે ભરી છે, એ વાત પણ જગ જાહેર છે. આ ગોપાલ ઇટાલિયા વામપંથી વિચારધારા ધરાવે છે. આ ગોપાલ ઇટાલિયા અર્બન નક્સલી સોચ ધરાવે છે. આ ગોપાલ ઇટાલિયા આ દેશને ટુકડે ટુકડે કરનારી ટુકડે ગેંગની સાથે મળીને કામ કરે છે. અને સૌથી બીજી મહત્વની વાત તો એ છે કે જે ખાલિસ્તાની આતંકવાદી સંગઠન છે, એ ખાલિસ્તાની આતંકવાદી સંગઠનનું ગુજરાતનું મોહરું આ ગોપાલ ઇટાલિયા છે. આ આમ આદમી પાર્ટીને ગુજરાતની અંદર આ દેશ વિરોધી કાર્ય કરનાર કે જેને ભારત દેશે ખાલિસ્તાની આતંકવાદી સંગઠન જાહેર કરેલું છે, જેને આતંકવાદી સંગઠન જાહેર કરેલું છે, એ આતંકવાદી સંગઠનો પાસેથી આમ આદમી પાર્ટીના નેતાઓ ફંડ લઈ રહ્યા છે અને એ ફંડનો ઉપયોગ આ ગુજરાતને બદનામ કરવા માટે થઈને વાપરી રહ્યા છે. આ વાત પણ ખાલિસ્તાની આતંકવાદીઓના જે વડાઓ છે એને જગ જાહેર કીધું છે કે અમે આમ આદમી પાર્ટીને કરોડો રૂપિયા ફંડ આપીએ છીએ અને આ અરવિંદ કેજરીવાલના આતંકવાદીઓ સાથે, ખાલિસ્તાની આતંકવાદીઓ સાથે અમેરિકાની અંદર મિટિંગો કરતા ફોટા પણ વાયરલ થયા હતા. આ છે આ આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટીના નેતાઓની સોચ. આ આમ આદમી પાર્ટીના એક પણ નેતાને ગુજરાતની જનતા, ગુજરાતના યુવાનો અને ગુજરાતના ખેડૂતોની લાગણી, તેની ભાવના સાથે કઈ લેના દેના નથી. આ લોકો આપણા આ સમૃદ્ધ ગુજરાત ઉપર આ લોકોની નજર છે. બાકી ગુજરાતની જનતા સાથે કે ખેડૂતો અને યુવાનો સાથે કઈ મતલબ નથી. આ મફતિયા આપ્યાઓને બસ એના સમૃદ્ધ ગુજરાતને કઈ રીતે ઠોલી ખાવું છે, આ બધા એના જ પ્લાન બનાવે છે. આ લોકો સપના જોઈ રહ્યા છે કે આ સમૃદ્ધ ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીની સરકાર બનાવશું અને આ બધી જમાતો ભેગી થઈને આ ગુજરાતને ઠોલવાનું ચાલુ કરશું. પરંતુ આ ગુજરાતની જનતા એકદમ સમજદાર છે, કારણ કે ગોપાલ ઇટાલિયાના મગજમાં જે ગુજરાતની જનતા પ્રત્યેની જે ગંદકી ભરી છે એવી ગુજરાતની જનતા નથી. ગુજરાતની જનતા ખૂબ હોશિયાર અને ખૂબ સમજદાર છે. એ એટલે જ આટલા વર્ષથી આ વિકસિત ગુજરાતને જે રીતે રોકેટ ગતિએ આગળ ગુજરાતની જનતા લઈ જઈ રહી છે અને આ રોકેટ ગતિએ ગુજરાતના વિકાસને આગળ વધારવાના એન્જિન જેમ કે ભારતીય જનતા પાર્ટી છે, તો આ એન્જિનની સાથે ડબ્બાની જેમ જોડાઈને એક સાથે ગુજરાતની આ ગતિને ગુજરાતની જનતા અને ભારતીય જનતા પાર્ટી આગળ વધારી રહી છે. એટલે તો 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી પ્રત્યે આ ગુજરાતની જનતાનો વિશ્વાસ છે, કારણ કે ગુજરાતની જનતાને ખબર છે કે મુખ્ય જે એન્જિન છે ખૂબ મજબૂત છે અને આવા ખાલિસ્તાની, આવા અર્બન નક્સલી, આવા વામપંથી વિચારધારા ધરાવનારા લોકો જેટલા પણ આડા આવશે એને વગર બ્રેક મારે કચડીને આ એન્જિન નીકળી જશે, એ પણ ગુજરાતની જનતાને વિશ્વાસ છે. એટલે એ તો સતત 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીને જીતાડે છે અને આવનારા હજી 20 થી 30 વર્ષ સુધી મને તો દેખાઈ રહ્યું છે કે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું રાજ રહેવાનું છે. અને ટૂંક સમયમાં જ આ ખાલિસ્તાનીઓ, અર્બન નક્સલીઓ, આ વામપંથીઓ ને ગુજરાતની જનતા ખોઈ નાખવાની છે, એ પણ મને ગુજરાતની જનતા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે.